ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો, હું પણ મજામાં છું. સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. તો જો ભાઈ, વાગી ગયા છે સવારના છ અને ત્રીસ, એટલે કે સાડા છ થઈ ગયા છે અને થોડું થોડું અંજવાળું થયું છે હવે. તો કે આપણે જાગી ગયા હતા સાડા પાંચ વાગ્યાના, નાઈન કમ્પ્લીટ થયા, સિરાઈ પણ લીધું છે અત્યારમાં. અને ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે આજે છે શૂટિંગ. તો શૂટિંગમાં જવાનું છે, વહેલું જવાનું છે, કેમ કે ત્રીજો દિવસ છે ભાઈ શૂટિંગનો કન્ટિન્યુ. તો કે આપણે એક દિવસ તો નહોતા ગયા, થોડું કામ હતું એટલે માટે આજે ફરીને જવું પડશે, કેમ કે શૂટિંગ પૂરું નથી થયું. ત્રણ દિવસનું કન્ટિન્યુ શૂટિંગ હતું અને આજે સવારે વહેલું જવાનું, કેમ કે બે દિવસથી મોડું થઈ જાય છે. બધાને ફોન આવ્યા હતા કે કાલે સવારે વહેલું આવવાનું છે, એટલા માટે આપણે ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયા છે અને વહેલા વહેલા જવાનું છે. અને જો ભાઈ, કમોસમી વરસાદના લીધે બધું આવી હાલત થઈ ગઈ છે. જો કાંઈ વાંધો નહીં, હાલો શૂટિંગમાં જવા જોઈએ. અને આપણે ખેતી કમ્પ્લીટ થઈ ગઈ છે, રીંગણી બીંગણી કાઢી નાખી, કરોડ બધા. જો આ છે આપણું ખેતર મસ્ત મજાનું. અને હવે જવા દેવી શૂટિંગમાં, એટલે કે સુપર ગામે ત્રણ દિવસથી એક તરફ શૂટિંગ છે અને આપણે એમાં એક જ દિવસ ગયા છીએ, બીજા દિવસ ગયા નથી. ત્રીજા દિવસે પાછું જવું પડે એમ છે. કાંઈ વાંધો નહીં, ચલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. ચલો
ચલો ચલો,
ચલો,
તો જય માતાજી. તો આપણે તો અત્યારમાં શૂટિંગમાં જવાનું છે. મને સાંજે કીધું એને, ચતુરભાઈનો સાંજે ફોન આવ્યો હતો, એટલે આ આ વખતે મને ખબર હતી કે મારો રોલ છે એમ.
કેમ કે
કાંઈ વાંધો નહીં હતો પણ એટલે શૂટિંગ પૂરું નહોતું થયું એમ.
ગયા વખતે નતો એમ હતો જ ખરા, પણ શૂટિંગ પૂરું ન થયું.
તો શૂટિંગ અધૂરું રહી ગયું ને બીજે દિવસે અમારે કામ હતું એટલે આપણે ગયા નતા, એટલે થોડુંક કહેવરાયું હતું. કાંઈ વાંધો નહીં. અત્યારે તો આપણે જો સવાર સવારમાં વહી ગયા છીએ અમારી ફોર્ચ્યુનર લઈ,
અમારી બીએમડબલ્યુ બકરી ન કહેતો હતું, સવાર સવારમાં ડખો થઈ જશે.
બકરી બકરી લઈ. કાંઈ વાંધો નહીં, બીએમડબલ્યુ આઈ એમ.
બીએમડબલ્યુ છે મારી. હું
કાંઈ વાંધો નહીં.
હા ભાઈ સેફ.
આજ વહેલા વહેલા નીકળી જાવી.
હાલો વહેલા વહેલા,
દી નથી જો આજ,
કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ બનાવી ગયો. અને સાત વાગી ગયા છે આજનો, અને સાત વાગે દી ઉગી જાવ, સાત વાગે દી ઉગી જાવ,
નકર સાડા છ એના પોગી જવાનું હતું, એ બદલે થોડાક વાદળા વાદળાના લીધે દેખાતો નથી.
દેખાય નહીં
આજ થોડુંક એવું લાગે ખરા જેવું હોય એવું, પણ વાદળા તો છે, કઈ નક્કી ન કહેવાય મેઘરાજા ક્યારે થઈ જાય.
વધારે.
ફટાફટ આવે ને પેલા આપણે ત્યાં પધારી જાય. હાલો.
તો ભાઈ છે ને સુપર ગામમાં પહોંચી ગયા છે અને આજ તો વહેલા વહેલા શૂટિંગ શરૂ કરી દેવાનું છે, કેમ કે ટાઈમે પૂરું નથી થતું. એટલે આ ત્રીજો દિવસ છે શૂટિંગ. એક દિવસ તો આપણે ગુલી મારી ગયા હતા.
એ નીલા ખૂટ્યો.
કાંઈ વાંધો નહીં ચતુરભાઈ, એક એક સેકન્ડ ચતુરભાઈ માફ કરજો, મેં કાલે આવી ના શક્યા,
નીલો ખૂટ્યો. એ હા. ના ના, કાંઈ વાંધો નહીં. આજ તો આવ્યા ને, આજ જરૂર પડી તે.
આજ તો આવી ગયા, કાંઈ વાંધો નહીં.
આજ નો આવ્યો તો વારો હતો.
આજ નો આવ્યો તો વારો હતો, એ વાત હાચી નહીં, આજ નો આવ્યો તો વારો હતો.
મારવાનો હતો.
કાંઈ વાંધો નહીં, સવારમાં શૂટિંગ શરૂ કરવાનું વહેલા વહેલા, એટલે આ બધાને તૈયાર કરવાના છે, તૈયાર થઈ જાય.
પાછો હેરાન કરવા આવ્યા.
આમ સકલ એ
શૂટ કરી દે. થોડું પાત્ર ફસાયું છે.
चलो कंटिन्यू बने रहे आप।
अरे हो चला किधर गया? इधर इधर चला।
अरे बोले बाबू हो यार।
चलिए आज आपको हमको जाना है भिक्षा मांगने के लिए। क्या जाना है?
भिक्षा चलो चलते हैं।
चलो चलते हैं।
चलो
अलख निरंजन, जय गिरनारी, जय गिरनारी, जय गिरनारी।
ओम नमः शिवाय,
માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા મિની બ્લોગમાં. અત્યારે છે ને ચેલૈયાનું સરસ મજાનું શોર્ટ ફિલ્મ બનાવી રહ્યા છીએ. હા, આ મારો નાનો એવો દીકરો છે, આ મારો લાડકવાયો. કા બેટા? કે પપ્પા, કે બાપુ, બાપુ, બાપુ. એટલે આને બોલતા આવડે? ના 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 ના, હસી મજાકની વાતો છે, કાંઈ વાંધો નહીં. સરસ મજાનો ગેટઅપ કરી દીધો છે.
दांत क्या चले?
આખો બ્લોગ જોવો હોય ને તો નીચે લિંક આપીશ.
क्या तू ऐसी हरकत करता है?
सॉरी गुरुदेव।
दिखता नहीं इधर पे गुरुजी है।
બેટા તું
सलाम कर गुरुजी को।
પાય લાગુ.
प्रणाम गुरुजी, प्रणाम प्रणाम।
બસ હાલો, ફરીથી મળશું પાછા નવા જબરદસ્ત બ્લોગ સાથે.
चलिए
ત્યાં સુધી બાય બાય.
મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આપણે શૂટિંગ થઈ ગયું છે ચાલુ. લોકેશન આ બાજુ તો શૂટિંગ ચાલુ છે. તો સાધુડા બેસી ગયા છે જમવા. તો પીરસે છે બધાય. તો
ખોડીશું લઈ ને ભૈયા જાઓ.
અમારે છેલ્લૈયો તો પીરસવા માંડ્યો છે.
શું આ બધી
સીન જો બહાર લેવા આવ્યા છે અને આ અમને છે ને લાવ્યા નતા ગાડીમાં બિહારી એકલા એકલા વી હતા અને સંદન હું તને લાવીને સાયકલમાં.
તોય તમે પહોંચી ગયા વાહે સાયકલ આપણી ગાડી ચાલે.
હવે જો શૂટિંગ ચાલુ છે તો સીન લેવાય છે. કાંઈ વાંધો નહીં, આપણે બધા કન્ટિન્યુ બનાવી છે. એ જો શૂટિંગ ચાલુ છે એટલે જોરથી નહીં બોલવાનું, ધીમું ધીમું બોલવાનું. સાયકલમાં બિહારીને લાવ્યું મારી બેન.
પેટ્રોલ ખૂટી ગયું છે, ઘરે પાછું આવો ને તો નાખી દે નદીમાં જ ભરી.
આ મને આખી પલાળ દીધી, એનું કાંઈ નહીં. આ બધા જો આટા ઉડા.
ગાડીને પંખો નતો અને બ્રેક નથી. બ્રેક તો હતી પણ ભૂલાઈ ગયું કઈ બ્રેક છે.
ટાળ બહાર ગવાઈ ગઈ સાયકલ ના ખાડા.
સાંભળ, ટ્રેક્ટર આવ્યું ત્યારે કેવું છું, મને એમ થયું કે જો એક તો જાય તો સારું, નકર આપણે એક્સિડન્ટ કરી નાખે.
ડાયરેક્ટ સાહેબ ના ઘરના જો હવે એને હોતા શીખી ગયા જો.
તો શું કરશું?
હવે એને તે શીખી ગયા ને એને માથે લઈ લીધું, કાંઈ વાંધો નહીં. આપણે બધા હાલ હાલ તો થઈ જાય ને.
આપણે વ્યૂ જઈએ. આપણા ગાડી નહીં બેહારે તો
હા, આપણે બિહારશો તો બે ગાડી લઈને આવ્યા, છ જણા.
આપણે પેટ્રોલ ખૂટી ગયું, આપણે પેટ્રોલ ખૂટી ગયું છે.
પંખી બે સાયકલ તમને દેખાડું, કઈ સાયકલ લઈને આવ્યા?
પરસું આમે નહીં દેખાડે.
ગાડીઓ લઈને આવ્યા. અમે બે તો કેવું સાયકલ લઈને આવ્યો. બે મને નથી આવતી ડબલ સવારી,
અલખે તારા આંખ નહીં તો બધા પછી કહેતી ને પાડી એમ હું પાડીશ
તો આ સાયકલ લઈને આવ્યા. જો મારી બેન હમણાં બિહાર દે હો, મારે બેન પણ હાલ પાછી વાર
બેહન આપણે ગાડી થશે છે.
કઈ વાંધો નહીં, આપણે સાયકલ લઈને વ્યાજ આવી એની પેલા પોગી જવાનું છે.
હવે છે ને ફાઇનલ એટલે કે શૂટિંગના એન્ડ તરફ જઈ રહ્યા છે અને લાસ્ટ સીન ચાલુ છે.
કે મારા હાલડે પડી હડતાલ કુંવર શેલૈયા શેલૈયા રે તને ઘણી ખમા બાળ ઘણી ખમા, મેં તો મારો છે કળાયેલો મોર મારા બાલુડા, ઘણી ખમા તને ઘણી ખમા.
વાહ કે ભાઈ વાહ, બસ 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 બસ.
પણ
હવે આંસુ કરવા મળશે બધા, આંસુ કરવા મળશે.
એ મારે બાકી રહી ગયો આખો નાખો.
પેલા પેલા
મંગળિયા તાય રે અને દેવાય રે.
પેલે મંગા એ
કોણે કીધું?
લગ્ન કરાવી દીધા.
લઈ તો ફોટા પડી લેતો.
છેલ્લા સીન છે અને કહેવાય કે છેલ્લા સીનમાં આમ જો સા પીવા મળે ગઈ.
હા
સા વિના મન નો માને હો આ બધું.
હા, ગિરનારની પરિક્રમા દેખાય હો સામે.
હા હા,
નહીં મેળાવે, મારે તો નહીં મેળાવે.
નહીં મેળ આવે.
કઈ વાંધો નહીં. આ બાજુ છેલ્લૈયો અને એના માતા છે.
હે લાય,
હા, ને નહીં સા પીવી એના પપ્પાને નહીં.
હેઠી છે લાઈ પી લીધી.
આ લે
બધા આના વખાણ કરો, હું નથી લાગતો.
અસર લાગો છો તો બે હાસ સારા લુકમાં લાગે.
એટલે બે લગ્નમાં આવે ત્યાં નહીં છે એવા છે.
હાલો હાલો શૂટિંગ ચાલુ કરો.
બંધ કરો. હાલો વ્લોગ, હાલો મેળા, bye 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 bye.
ના ના, હું સર આપણે કન્ટિન્યુ બનાવી દઉં,
તો ડાયલોગ છેલ્લો એમ આવે છે.
હમ છેલ્લે આમથી નથી આવતો.
કઈ વાંધો નહીં. છેલ્લા સીન છે એટલે કન્ટિન્યુ બનાવી દેજો.
ચાલે જા મારો
છેલ્લે બારો ગયો છે હાલે
હવે જો દુલ્હનના રૂપમાં તૈયાર થવાનું છે ને, એટલે પેલા જઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને, બધું છેલ્લો છે.
અહીંયા બે
અહીંયા બે આવો.
કાંઈ વાંધો નહીં, હાલો
એ આપણે
હાલો
તો ભાઈ છેલ્લે ઇમોશનલ સીન આવ્યો એટલે બધા રોવા માંડ્યા, કેમ કે લાસ્ટ સીન હતો ને એટલે
લાસ્ટ સીનમાં છે ને ભાઈ ચાર જણા રોયા.
લાસ્ટ સીનમાં બધા ઇમોશનલ થઈ ગયા, બધા ઇમોશનલ થઈ ગયા. હજી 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 આમ રોવે છે.
કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બનાવી ગયો. શૂટિંગ થઈ ગયું છે પૂરું. અને જો પેકઅપ હાલે તો અમારો સામાન જો તમે એકવાર જો કેટલો સામાન છે, કેમ કાંઈ રામા મંડળ એટલો સામાન ભેગો કર્યો. કા સતુરભાઈ? હાલો,
કરવો જ પડે ને ભાઈબંધ.
કેમ પણ બે બ્રેક ત્રણ દિવસ શૂટિંગ કર્યું ભાઈ. કાંઈ વાંધો નહીં, બધા પેકઅપ કરે છે. આ બાજુ અમારો ગેટઅપ જે કાં હતો બધો તૈયાર થઈ ગયો હતો. અને તો બધું ફૂલડા બુલડા બધું વેખીને ઠેલા ભરી લીધા છે હવે. અને જો બધા ટેપ બે મારી બધું હરખો કરવું પડે ને, ઘર ધણીને હરખો કરી દેવું પડે ને. વિપુલભાઈ ધીમે ધીમે આસકા મારતા બહુ. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે જો આ બધું રૂમાલ બુમાલ હરખા કરીએ અને આ બધા સોફાને બધું હજી વ્યવસ્થિત મૂકવું પડશે. એ અડધી કલાકથી કલાક વાગ્યા વહી જવાની છે. લબાસા ઉપાડ્યા બધા, જો લબાસા ઉપાડ્યા. હાલો હવે કાંઈ વાંધો નહીં, જો આપણે ઠેલા બેલા ઉપાડ્યા. ચાલ્યો તમારો ઠેલો, તારો ઠેલો વહી ગયો, તને ખબર નહીં હોય.
મારો ઠેલો કેમ ગયો? ઉઠીને એક રહી ગયો. આજ જો ત્રણ દિવસથી શૂટિંગ ચાલુ હતું, આજે પૂરું થયું.
વાહ,
કાલે તો એમ નતા આવ્યા.
ફાઇનલી ત્રણ દિવસ પછી શૂટિંગ પૂરું થઈ ગયું. હાલો આપણે મેનારાયણને ઉપાડવી.
કરાવવાનું છે મારે. હે છેલૈયા, છેલૈયા જો છેલૈયો, છેલૈયો તૈયાર થઈ ગયો છે.
અમારે સેલૈયા લેતા ગાડી હાલ, ઓનલાઈન હોય
ગાડી વિના એ ઉપડી જાય તંત્ર શરૂ કર.
ફ્રી કહીજે પેલા.
ચંદનબેન આમ તો ઠેલા બાસકા ભરીને.
એ બ્લોગ બંધ કરો.
કેમ ભાઈ?
બ અમારે ઉતારવાનું છે, તમારે નહીં ઉતારવાનું. હારું હાલો આવજો.
માર એ હારું હાલો આવજો,
રામ રામ.
ભગત ચાલૈયા,
એ હારું હાલો આવજો.
હાલો બે ગાડી મળે
એ રામે રામ.
કાલ તમે પાછા ભેગા થવાના.
ઇકો આવી ગયો છે સતુરભાઈ ને એનો, અને આપણે જવાનું છે ટુ વ્હીલમાં. એ બધાને ઇકો લઈને જવાનું છે. તો આપણે જવાનું મર્સિડીઝ. તમારી કેવી ગાડી?
બીએમડબલ્યુ.
બીએમડબલ્યુ. ને સેલૈયો મારા હારે આવે કા સેલૈયા? તો એ અમારા હારે આવે છે. સેલૈયા લેતો જાવ છે બીજા સેલૈયા.
હા બે ચાલ ચાલ યાર, બે
હાલ ને ભાઈ,
એ હારો હાલો, મોડું થાય છે.
કાંઈ વાંધો નહીં, હાલો.
હા બે.